મિત્રો, આજે હું તમને એક રાજકોટ શહેરની એવી શાળાની મુલાકાત કરાવીશ જ્યાં બાળકોના ભવિષ્યની ખૂબ જ ચિંતા કરી બાળકના વિકાસની વાતો કરવામાં આવે છે, અભ્યાસ કરવામાં આવે છે. અહીં વાલીને સતત માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે સાથે દરેક શિક્ષકો નિયમિત બાળકોની મુલાકાત લઈ એને હાજર પણ રાખે છે. સાથે સાથે શાળામાં ફાયર સેફ્ટી, સ્માર્ટ બોર્ડ, તિથિ ભોજન, ઇનામ વિતરણ, ડિજિટલ બોર્ડ દ્વારા અહીં શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. વાલીને પણ પૂરતું માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ બાળકોના સર્વાંગી વિકાસ માટે વર્ષ દરમિયાન તમામ સહ અભ્યાસક પ્રવૃત્તિઓ પણ અહીં કરવામાં આવે છે. અહીં બાળ નિયો લેબ ટ્રસ્ટ દ્વારા એક સરસ મજાનો સ્માર્ટ ટેબ્લેટવાળો રૂમ પણ આપવામાં આવેલ છે અને તે નિયમિત એનું સંચાલન કરવામાં આવે છે. તો આવા સ્માર્ટ સ્માર્ટ ટેબ્લેટ દ્વારા બાળકો નિયમિત અભ્યાસ પણ કરે છે. શાળામાં વર્ષ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમની દોર સતત ચાલુ જ રહે છે. અહીં દરેક તહેવારની ઉજવણી પણ કરવામાં આવે છે. સાથે સાથે દરેક પ્રેમાળ શિક્ષકો દ્વારા પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ કાર્ય કરવામાં આવે છે. બાળકોને નિયમિત રમતગમત, યોગ જેવી પ્રવૃત્તિઓ કરાવીને પણ બાળકનું મનોબળ વધારવામાં આવે છે. સાથે સાથે અહીં રાજકોટ શહેરના વિવિધ સ્થળોની મુલાકાત પણ નિયમિત લેવામાં આવે છે. બાળકો બીજી સ્કૂલોમાં જઈને પણ પોતાનું પરફોર્મન્સ સારી રીતે કરે છે. વર્ષ દરમિયાન સારી પ્રવૃત્તિ કરતા બાળકોને અહીં શિક્ષકો દ્વારા અને શાળા પરિવાર દ્વારા નિયમિત ઇનામ પણ વિતરણ કરવામાં આવે છે. બાલવાટિકાથી માંડી ધોરણ આઠ સુધીના તમામ બાળકોને અહીં જરૂરી અભ્યાસ સંપૂર્ણ રીતે ફ્રીમાં આપવામાં આવે છે. અહીં શાળા દ્વારા વિશાળ કોમ્પ્યુટર લેબ પણ ચલાવવામાં આવે છે. બાળકોને સતત માર્ગદર્શન મળી રહે એ માટે સહઅભ્યાસક પ્રવૃત્તિઓની ભરમાર હંમેશા ચાલુ રહે છે. અહીં બાહ્ય પરીક્ષાઓ જેવી કે સીએટી, એનએમએસ, પીએસસી, એસએસસી જેવી તમામ પરીક્ષાઓની તૈયારી પણ શિક્ષકો દ્વારા કરવામાં આવે છે. તો અવશ્ય આ શાળાની મુલાકાત લો અને બે હજાર પચીસમાં આપના બાળકનું એડમિશન કરાવો. Thank you very much. હંમેશા આ શાળા આપના બાળકના ભવિષ્ય માટે ચિંતિત છે, તો આજે જ આપના બાળકનું નગર શિક્ષણ સમિતિ સંચાલિત આ શાળા રાજકોટમાં પ્રથમ શાળાની પણ ટક્કર મારે તેવી શાળા આ જોવા મળે છે. ગેરહાજર રહેતા બાળકોની પણ અહીં મુલાકાત લેવામાં આવે છે. Thank you very much. પ્રાર્થના સભા, આજનો ગુલાબ, આજનો દીપક, ફાયર સેફ્ટી જેવી તમામ સગવડો આ શાળાની અંદર આપવામાં આવે છે. આથી બાળકોને ખૂબ જ સારું જ્ઞાન મળે છે. Thank you.